એને મારા ઘરવાળા હારે આડા સંબંધ થઈ ગયા.
કોને?
છોકરાને બાઈને.
મતલબ તમારા છોકરાની વહુ?
હા.
હા.
તે અમને એમ કે મમ્મીને ઘરે જ છે.
હમ.
અને આ મારા ઘરવાળાએ ક્યાંક હંગરીને રાખી.
હા.
અને છોકરો કરી નાખ્યો.
બાળકનો જન્મ થઈ ગયો?
હા.
અરે.
છ મહિનાનું છોકરું થયું.
હા.
તઈ મને ખબર પડી. અને મમ્મીને ઘરે ગઈ ને હું તઈએ એ કે અમને શું છે, એ કે તારી હાહુ ને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડ ઉપર એક મહિલાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ મહિલાની વાત તમે સાંભળશો તો પહેલાં તો તમને મિત્રો વાત ઉપર વિશ્વાસ જ આવવાનો નથી, કારણ કે મિત્રો આ ઘટનાની અંદર બન્યું છે એવું કે આ મહિલાનો પતિ પોતાના છોકરાની બાઈ એટલે કે છોકરાની પત્ની વહુ થાય એના સાથે મિત્રો પ્રેમ સંબંધો બાંધીને ચાલુ થઈ ગયો છે અને જે એને કારનામું કર્યું છે એ તો ગજબ કરી નાખ્યું છે. જે બાબતે મિત્રો વાત થતા કરવામાં આવી છે, જ્યારે આ બેન મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરતા હતા ત્યારે તેમણે જણાવ્યું કે તેમનો પતિ જે છે તે પણ એમના સાથે કોર્ટ મેરેજ કરેલા છે, એટલે કોર્ટ મેરેજ કર્યા બાદ તેમને સોળ વર્ષ લગ્નના થઈ ગયા છે. તેમ છતાં મિત્રો તેમના દીકરાની વહુ સાથે આ ભાઈએ આડા સંબંધો રાખી અને એ જે છે બાઈ જે છે ઝઘડા કરી અને જતી રહેતા તે બાઈને તેના પતિ જ જે છે અલગ જગ્યાએ રાખી અને છોકરું પણ પેદા કર્યું. ત્યારબાદ મિત્રો આ બાબતનો ખુલાસો થયો છે, જ્યારે મનસુખભાઈ રાઠોડ સાથે આ બેન ચર્ચા કરી અને મદદ માંગેલા છે. તો મિત્રો શું છે આખું પ્રકરણ અને કઈ રીતે આ બધા આડા સંબંધો અને આ બાબતમાં મનસુખભાઈ રાઠોડે કોઈ સમાધાન કરાવ્યું છે કે કેમ, પૂરેપૂરું રેકોર્ડિંગ તમે સાંભળશો તો તમને ખ્યાલ આવશે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. અને મિત્રો આવા સસરા માટે તમે શું કહેશો કોમેન્ટમાં ચોક્કસથી બે શબ્દો જણાવજો. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ.
લગ્ન કર્યા એ છોકરાએ, તો અહીં રોકાવા આવ્યો.
હમ.
મારા સાસરીમાં એની નોકરી છૂટી ગઈ ને તો વહુ કે બે મહિના રોકાવા જાય નહીં.
હમ.
બે મહિના આવી રોકાવા, પછી એને મારા ઘરવાળા હારે આડા સંબંધ થઈ ગયા.
હમ. કોને?
છોકરાને બાઈને.
હા.
તે ઈ જણ બાઈ અહીં અવરા હવરું બાંધવાનું બાનું દઈને વહી ગઈ હતી. દોઢ વર્ષ થયું રિહામણે એની બા એને ભાઈ ને એની માં લઈ ગયા હતા.
મતલબ તમારા છોકરાની વહુ?
હા.
હા.
અને આ એને નવો પપ્પો થાય ને
હા હા.
એટલે ઈ રિહામણે ગઈ તે અમને એમ કે મમ્મીને ઘરે જ છે.
હમ.
અને આ મારા ઘરવાળાએ ક્યાંક હંગરીને રાખી.
હા.
અને છોકરો કરી નાખ્યો.
બાળકનો જન્મ થઈ ગયો?
હા.
અરે.
છ મહિનાનું છોકરું થયું.
હા.
તઈ મને ખબર પડી. અને મમ્મીને ઘરે ગઈ ને હું તઈએ એ કે અમને શું છે, એ કે તારી હાહુ ને તારા હાહરાને ખબર છે કે તારા હાહુ ને તારા હાહરા એ કે દવાખાને ગયા તા, બાળકનો જન્મ થયો ને.
અરે.
વરસ દિવાળી વાતના એમ કે કોલસાનો ડેલો કર્યો છે કે ધરમપુરમાં ને હું સૌ મને એમ કે.
એટલે આ તમારો તમે જે આ લવ મેરેજ કર્યા હતા એને
હા.
ઈ વાઘેલા છે?
ઈ કે હું હા વાઘેલા છે અને કોલસાનો ધંધો કરે છે.
હા.
તો મને કે ડેલો કર્યો છે, હું ને જ છું ને જ છું એમ કરીને ઓલી બાઈ ભેગા રહેતા હશે.
છોકરાની વહુ ભેગા.
હા,
હમ
આવું બધું થયું. હું કહું મને કાંઈક જવાબ દ્યો, મારું હું એમ,
હમ
તો એ આદમી કાંઈ જવાબ દેતા નથી.
હમ
ને ઘરે જાવ તો ઘરના કોઈ જવાબ દેતા નથી, મારા હાહરા ને કોઈ લોકો.
તમારા હારા ઈ ક્યાં રહે છે?
એ આપણે ચોટીલા મફતિયામાં દૂધેલી રોડે.
અને તમે ક્યાં રહ્યો છો?
અમે આપણે આ કોટર બન્યા ને આવાસના.
હા.
હા ને.
એમની પાસે તમારો છોકરો મોરો હોય છે તો
છોકરો
નબળો હોય છે થોડોક એમ બોલે બોલે.
ના, એટલે બોલતો નથી, બાજતો નથી. એ મારા ભાઈને ઘરે જ છે, એ પાછો ત્યાં જ વયો ગયો. એ આ બધું થયું.
હમ તો તમે તમે એકલા રહ્યો છો?
આ તો બાઈ એમ કહેતી કે હા ના, નાનો છોકરો છે ને, હું હારે લઈને આવી હતી, મારે ભેગો છે.
ઠીક.
એને પથરી થઈ ગઈ હતી, કિડનીની તકલીફ છે,
હમ હમ
પથરીની સાથે દીણકાની. મેં ફરિયાદ કરી પણ પોલીસવાળા એમ કહે કે અમે આમાં કાંઈ ન કરીએ.
મતલબ હા, એમાં કાંઈ ન થાય. એનું કારણ છે એમાં કાયદામાં જોગવાઈ નથી.
હમ
હમ કેમ કે ઈ તો એક જે સંસ્કાર વિહોણી વાત છે એને તમે કેવી રીતે એમાં કાયદાને એને શું લેવા દેવા?
પણ પેલી બાઈ હોય તો બીજી બાઈ, છોકરાનું છૂટું નથી થયું, મારું નથી થયું ને બીજું બાઈ કરી લે ને છોકરું થોડું કરી શકતા એમ.
તમે આખી વાત જ સમજ્યા નથી, પણ કાયદો થોડો કે છે એ તો ઈ બાઈની ઈચ્છા છે નાની હારે કર્યો. સમજી?
એટલે મેં
હમ ઈ તો તમારું ઘર ફૂટે ઘર ગયું.
હમ આવું છે તો શું કરવું હવે?
હમ.
જો એ એક વર્ષથી તો આવતાય નથી, નવરાત્રીમાં આવ્યા હતા. એ બાઈનો ફોન
પછી એને તો ન્યા આવે. અત્યારે ઈ જે છોકરી તમારા છોકરાની વહુ છે ઈ અત્યારે એની ભેગી જ છે હજી?
ના, એને ભેગી નથી રે. હમણે આ દિવાળી ઉપર એની ભેગી હતી, આનો ફોન સ્વિચ ઓફ આવતો ને તો હું પાછળ ગઈ. એ ક્યાં રહેશે એ મને ખબર, મારો ખુદનો ઘરવાળો ક્યાં રહેશે એ ખુદ મને ખબર નથી. આ તો ગોતી ગોતી ગઈ ને તો પાનના ગલ્લાવાળાને એક ભાઈ એમ કીધું કે અહીં કાયમ દસ વાગે ઈ કે ફાંકી ખાવા આવે છે.
હા. હમ
તો ત્યાં ગયા ને ભાઈએ ફોન કર્યો ને તો કે ઈ ભલે મરી જાતી કે હું નહીં આવું, તમે બંધ કરીને વ્યા જાવ. રાત થઈ, હું ત્યાં ધરમપુરમાં એકલી.
હમ
પછી પોલીસ સ્ટેશન ગઈ તો વળી ભાઈએ લોકેશન કાઢ્યું ને તો વાકલ ગામમાં કે છે. તો હું ગઈ ને ત્યાં તો ઓલીને લઈને મોકલાવી દીધી.
હમ હા
અડોશી પડોશી બધાય કે કાંઈ ભેગા રહેશે ઈ, છોકરું છે કે નાનું.
હા. એટલે ઈ તમારા આગલા ઘરનો છોકરો છે ઓલો જ્યાં લઈ ગયો ભાઈ?
હા,
હા.
એટલે ઈ અહીં તમારી ભેગા રહેવા આવ્યા છે?
ઈ રાજકોટ રે વયા ગયા ને, અમદાવાદ નોકરી હતી, છૂટી ગઈ ને નોકરી તો ઈ રાજકોટ ગયા. તો છોકરી એની મમ્મીને ઘરે હતી ને આ મારા ભાઈને ઘરે હતો.
કોણ?
તો મેં એમ કીધું કે બેટા હું પાંચ હજાર મોકલું, મકાન ભાડું લઈને તમે રહ્યો કીધું, તા તો તમારે સેટિંગ આવી જાય.
આ તમારો જૂના જૂના ઘરનો છોકરો?
હા.
હમ.
તો એ ઓલી એમ કીધું હશે કે અત્યારમાં દે, પછી કે બે મહિનાની આપણે રોકાવા જાય. પછી હારા હવે ઇન્સ્ટાગ્રામમાં સેટિંગ કર્યું.
બરોબર.
કાંઈ હતા ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ બધા મોકલ્યા ને તઈ મને ખબર પડી. ખબર મને પડી ને એટલે બાઈ માથાની તને તાર બાયડી પાસે હવે ન જવા દઉં.
હા. હમ. એટલે ભાઈ હલવાઈ ગયો.
ને ભેગી. હા.
કરોડિયો હજારમાં આવી ગયો.
હમ. એટલે એ ધ્યાન જ ઘર બાજુ નથી દેતા, નહીં ઘરમાં રૂપિયો દેવાનો, નહીં ઘરે આવવાનો, કોઈ વસ્તુ જ નહીં એમ.
પણ બેન આ પ્રેમ છે ને, તમે પ્રેમ કર્યો પણ ઈ જે પ્રેમ કરવા વાળા છે ને
હમ. ના, મેં પ્રેમ એવું નહોતું.
એ અમે તો
આ આને પેલી બાઈ હતી ને એને તકલીફ હતી વાલની, ફેફસા પતી ગયા હતા ને વાલની તકલીફ હતી, એટલે એની બાઈએ ને આને બે થઈને કરાવ્યું છે મારું, કે તને દુઃખ નહીં દે ને તને હાચવશું ને તાર છોકરાને હાચવી લઈશું ને.
હમ હા, હમ.
બાઈ ને ભાઈ બે રોતા મારા આગળ.
કઈ બાઈ થઈ? ઈ આનો ઘરવાળો તો ઈ ઈવડી બાઈ ક્યાં છે?
આની પેલી બાઈ હતી ને ઈ કોક મફતિયામાં જ રહેતા હતા. ઈ આપણી સમાજની છોકરીનું ઘર માંડ્યું હતું એ ભાઈએ, અને એને ત્રણ છોકરીઓ થયું.
એમ નહીં,
આ ઈ બીજો ભાઈ ભરવાડનો હતો ને એને ત્રણ છોકર.
ઈ નથી કેતો હું.
હા
જે આની પછી ઓલી જૂની પત્ની હાલ બીમાર વાળી હતી ઈ ક્યાં છે?
હા, એની જ વાત હું કરું છું. એ ભરવાડનો ભાઈ હતો ને એને લઈને વયો ગયો. એને બેન સેટિંગ જ હશે તો જ મારું કરાવ્યું હોય ને એને.
આવડે છે, સમજાઈ ગયું. એટલે વાલની બીમારી નહીં હોય પણ હવે એ બીજી બીમારી ઉપડી ગઈ છે.
હા, એટલે એ કે ના વાલની બીમારી તો હતી જ, તો મને મારા હાહુ ને એ કહેતા હતા. એ કે અમારે કાંઈ નથી બે માણસ ને હું પાંચ વર્ષમાં, ડૉક્ટરે એમ કીધું કે હું પાંચ વર્ષમાં મરી જાય ઈ કે. એને એક છોકરો હતો તો કે આને હાચવી લેજે તું ને, એવી રીતના થઈને મારું કરાવ્યું હતું.
તમારું કયું ગામ છે?
રાજકોટ,
માવતરનું ગામ
માવતરનું ગામ રાજકોટ, આપણે માર્કેટ યાર્ડ પાસે રહીએ છે.
તમે
આમ હું મૂળ જૂનું ગામ હરેંડા,
હલેન્ડા કોની છોકરી?
બધા ભાઈની.
બધા ભાઈ
હા, ભલાભાઈને ઓળખો? ભલા લાખા
પરમાર
કોયલિયા.
સુરેલિયા.
હા,
હમ. ના ના.
એન એન ભાઈની છોકરી.
હમ.
અને મારા બાપુની વર્ષોથી રાજકોટ રહે છે. એ છે નહીં અત્યારે, મા બાપ ગુજરી ગયા છે.
ઠીક ઠીક ઠીક. તમારા?
હા,
હમ. ભાઈ ની છે કે નથી?
ભાઈ એક જ છે, એ ગરીબ છે બચારો.
ઠીક.
હા, તો હવે આપણે આપણે આ તમારું જે કઈ જે સીનારવી લીલા છે એ આપણે વાયરલ કરવી છે કે કેમ કરવું?
કરી જ નાખો વાયરલ તો ખબર પડે એને. આ શું કે આ લોકોને બધાનો સપોર્ટ, મારા હાહારાનો સપોર્ટ છે, મારા હાહુનો, એના ભાઈઓ બે, એના મા બાપ, બધાને ખબર છે. હું ને ગઈ તો અમુકનું મને એમ કીધું એની માએ કે તારું હવે કાંઈ ન આવે, એને તો કે છોકરું થઈ ગયું ને સો મહિનાનું હોત થઈ ગયું ઈ કે.
પણ છોકરાની બહુ વાયરે થોડું એવું કરે.
છોકરાની વહુ આવું એમ નહીં, એને આમ બાયડિયું જ બદલાવી હોય તો કોકની દીકરીની જિંદગી નો બરબાદ કરાય ને.
હમ એમ નહીં તો હવે તમે અહીંયા ચોટીલાની કોર્ટમાં એકસો પચીસ ને એવું દાખલ કરે વળે, હા એકસો ચુમ્માલીસ દાખલ કરી દો બીએનએસએસ ની કલમ
એમ વાત છે. હમ
ખોરાકી.
ખોરાકીની તો મૂકી દે, પણ આ લોકોએ આવું કર્યું એને કાંઈ ન થાય.
એમાં તમે મુદ્દો નથી સમજ્યા બેન.
ન
ઈ કેસ થાય પણ કોણ કરે? ઈ કેસ કોની પાસે કરી શકે? તમે આ કેસ કરો એમાં તમે કહી શકો.
ન
તમે જે આ એકસો ચુમ્માલીસ કરો ને, આ જે બીએનએસએસ એકસો ચુમ્માલીસ ખોરાકીનો કેસ,
હા હમ
એમાં તમારા બધા એવિડન્સ રજૂ કરવાના કે ભાઈ મારા છોકરાની વહુની સાથે આવું કર્યું છે ને એ બાળક જે જન્મ્યું એના નામનું એમાં એનું નામ લખાવ્યું છે ત્યાં ડિલિવરીમાં.
હા, હાર્દિક વાઘેલા, આપણે ઇન્સ્ટાગ્રામમાં હાર્દિક વાઘેલા નામની આઈડી બાઈની જ છે, છોકરાની ડીપી મૂકી છે.
હા, પણ એટલે એ છોકરાનું બાળક થયું એટલે ત્યાં બાપનું નામ લખાવવું પડે ને.
હા, તે લખાયું જ હશે. એ તો મને કે મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે. મેં એ કે હું તો બિલ દેવા ગયો તો એમ કે
શું દેવા ગયા હતા?
બિલ દેવા ગયા તા દવાખાનાનું એમ.
હા, પણ એટલે એમાં એના બાળકનું નામ શું લખાવ્યું? છોકરાનું લખાવ્યું કે આવડાનું લખાવ્યું?
આનું જ લખાયું, હાર્દિક વાઘેલા, હાર્દિક ચંદુ વાઘેલા.
તમારા ઘરવાળાનું નામ શું છે?
ચંદુ.
હા, તો પછી ગલાઈ જા. તો એ નામદાર કોર્ટમાં નામદાર કોર્ટમાં એની માથે કેસ થાય સીધો જ કે બીજી પત્ની કરવી તે ગુનો બને.
હા, તે એનું નામ લખાયું.
અને પાછી છોકરાની વહુ છે એટલે એ પાછું કોર્ટની અંદર એની એની જાય વેલ્યુલેશન.
હા, એમ એમ. હમ
હમ એટલે એમાં એવું કરવાનું, એમાં પાડી દેવાનું. એમાં કઈ એમાં એમાં શરમ ન ખાવાની, એમાં હલાવી લેવાનું.
હા, પણ વકીલ મને એમ કેતા હતા કે છોકરાને કે દાખલો લઈ આવો, આપણે ક્યાં દાખલો લેવા જાવો?
છોકરાને દાખલો એ તો કોર્ટ મંગાવે ને ભાઈ.
હા, તો આ એમ કે કે કોર્ટનો ઓલો દાખલો લઈ આવો ને તો સબૂત ઈ કે મળે.
હા, ઈ
મેં કીધું આપણે નહીં સબૂત દઈએ.
હા, પણ ઈ હા મળે ને. તમે ઈ જે દવા ક્યાં દવાખાનામાં ડિલિવરી કરી?
રાજકોટ શિવમમાં, ક્રિસ્ટન મોલ પાસે, કાલાવડ રોડ.
હા, તો એ શિવમમાં માંગો એટલે ત્યાં ન્યાય નીકળી જાય જન્મ તારીખનો દાખલો.
ઈ આ રહી ને પેલા જયારે છોકરાનું નહોતું કર્યું ને તે જ નોકરી કરતી શિવમમાં.
હા, તો એ શિવમમાં નોકરી કરતી હતી ને ત્યાંના નગરપાલિકામાં નીકળી જાય.
હમ.
કેમ કે એને લગ્નમાં આપણે હું બાળકનો જન્મ થયો ને એટલે ત્યાંના નગરપાલિકામાંથી દાખલો નીકળે.
હા હા.
હા, એટલે ઈ તમે કરો એટલે થઈ જાય.
ના, એમ શરમાતાય નથી, એમ કે આ તો અમારેથી થઈ ગયું એમ કે.
હમ.
હા.
ઈ મોહિત હોય, જે જેટલી બાઈ રૂપારી વારે ની બધી એની હારે આવું કરતો હોય, સિનારવો કહેવાય એને.
હમ.
હમ.
એ સિનેરો કહેવાય ને બાઈ એવી ને બાપની ઉંમરનો એક વરસ બાપ કીધો એને.
હા, એટલે એમાં એમ જ હોય, સંસ્કાર વગરના માણસો ભાઈ શું કરવા. આ તો અમે ઓડિયા એના માટે ચડાવી છીએ કે આવા આવા આ દુનિયાની અંદર દસ્તુર પૂરા પડે છે, તમે જુઓ.
હમ. હમ. હા.
હા, એટલે શું છે કે બીજા માણસોને ખ્યાલ પડે.
હમ.
પણ હવે આનું તમે શું કરો કયો મને. હવે તમારું નામ શું કીધું?
જયાબેન.
એ લખું છું મારે. હા. હાલો હાલો, જયાબેન, આખું નામ બોલો. જયાબેન.
જયાબેન ચંદુભાઈ વાઘેલા.
જયાબેન ચંદુભાઈ વાઘેલા.
હા. મૂળ ગામ આણંદપુર અને રહીશી ચોટીલા.
વાઘેલા. હમ, મૂળ ગામ આણંદપુર.
હા.
આણંદપુર. આણંદપુર. હાલ, હા, હાલ ચોટીલા.
આણંદપુર ભાડલા. હા, વર્ષોથી મારા હારાની ચોટીલા મફતિયામાં રહે.
ના, ચોટીલા સામાનમાં છે કઈ બુદ્ધિ નહોતી થોડો થતી.
અમુક ના બગાડ બગડે હે. ઈ ક્યાં સાઉન્ડમાં એ નમમાય જાવું કોઈને.
મેં સાઉન્ડમાં છે ત્યાં કોકને સમજાવો કે રવા દે, સિનારવા ન કરતા.
હમ.
સારું, હાલો. હવે જયાબેન ચંદુભાઈ વાઘેલા, મૂળ ગામ અણંદપર અને હાલ ચોટીલા.
હમ.
ચોટીલામાં કઈ જગ્યાએ રહ્યો છો?
ચોટીલામાં આપણે ભીમગઢ રોડે આવાસના ક્વાર્ટર રહ્યા ને.
ભીમગઢ.
ભીમગઢ રોડ.
ભીમગઢ.
હા, ભીમગઢ રોડ આવાસના ક્વાર્ટર રહ્યા ને.
ભીમગઢ રોડ, આવાસના ક્વાર્ટર.
હમ.
ક્વાર્ટર. ઓકે, હાલો હાલો, એ થઈ ગયો. હવે તમારા ફોટા ને એવું મોકલો. પછી આ જે છોકરાની વહુ છે જે એને પ્રેમ કર્યો એ છોકરાનું નામ શું છે?
જયદીપ.
જયદીપ
પરવીનભાઈ ચાવડા.
જય જૂના બાપનું નામ જયદીપ પ્રવીણભાઈ.
હા હા.
પ્રવીણ ભાઈ ચાવડા.
હા.
ચાવડા. અને ઈ ઈ છોકરાના બાપનું કામ કયું?
નાના મૈકા.
ઈ કે નાના મૈકા?
ગોંડલ, ગોંડલ, હા.
નાના મૈકા એટલે પણ આમાં ઝાઝા ગામડા હલવાના હલવાણા હો. નાના મૈકા.
હા.
જયદીપ પ્રવીણભાઈ ચાવડા નાના મૈકાના.
હા.
ઓકે, ગોંડલ તાલુકાના.
હા.
ગોંડલ તાલુકાનું નાના મૈકા. હાલો, પ્રવીણભાઈ ચાવડા. આ જયદીપ રહ્યો એ અત્યારે હાલ ક્યાં રહે છે?
મારા ભાઈને ઘરે રાજકોટ.
રાજકોટ. હા, જયદીપ હાલ રાજકોટ, હાલ રાજકોટ, મામાના ઘરે.
હા.
મામાના ઘરે. ઓકે.
હા.
હાલો, પછી ઈ તમારા આગલા ઘરનો.
હા.
હા, પછી હવે જે ચંદુભાઈ નો છોકરો ઈ તમારે જે અટાણે આ ઈ છોકરાનું નામ શું
એનો છોકરા જ નથી, મારા બે છોકરા જ હતા. હું એક હારે લઈ આવી ને એક મારા ભાઈના ઘરે હતા.
છે? અને એક તમારા ભાઈના ઘરે હતો.
હા, અને એક હું હારે લાવી હતી, નાનો હતો ને હાવ, તો હારે લઈને આવી હતી.
આ રહ્યો આ તમારી ભેગો રહે એ છોકરાનું નામ શું
વિશાલ.
છે? અને તમારું નામ આ. પછી હવે અત્યારે તમે આ ચોટીલામાં રહ્યો છો ઈ થઈ ગયો. હાલો, પછી આ બાઈ જે આની ભેગી વહી ગઈ ઈ કયા ગામની?
આપણે રાજકોટ પાયડી રહ્યું ને હાપર પાસે.
હા હા, રાજકોટ પાયડી.
હમ, પારઘીની છોકરી.
પાયડી પારઘી. એનું નામ શું છે?
એનું નામ આમ ગીતા છે ને કે છે સોનલ.
છોકરા
સોનલ નામે જ ઓળખે, દાખલામાં જ ગીતા છે, બાકી સોનલ કે છે.
એમ નથી, હું હું બોલું ઈ બોલો. આ પાયડીમાં જે છોકરીના બાપાનું નામ શું છે?
ડાયાભાઈ.
ડાયાભાઈ. ડાયાભાઈ
એના પપ્પાનું નામ પછી નથી આવડતું મને.
ડાયાભાઈ કઈ અટક? પારઘી.
પારઘી.
ડાયાભાઈ પારઘી પ્રોપર પારડીના જ છે બીજા ગામડાના?
તે તો આમ આપણે જુનાગઢ બાજુના, પણ એ વર્ષોથી ન્યા જ રહે છે ને મકાન ન્યા જ છે પાયડીમાં.
રાજકોટ પાયડીના ડાયાભાઈ પારઘીની દીકરી. આ આનું નામ શું? ગીતા સોનલ.
હા, સોનલ. હા, સોનલ નામે જ ઓળખાય.
સોનલ, સોનલ ઉર્ફે ગીતા.
ડાયા, હા.
ઉર્ફે ગીતા. ગીતા, ઓકે. હાલો, હવે તમારો ફોટો મોકલો.
હા, મારો અને
હા, સોનલબેન નો મોકલો,
હા.
તમારા ઘરવાળાનો મોકલો.
હા.
બરાબર. છોકરાની વહુના હાલ પ્રેમ કરીને છોકરું એક બાળક જૈનનું.
હા. હા.
હા, એટલે આ બધો ભવાડો તમારો થાય. હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા.
કોઈ પ્રોબ્લેમ કાંઈ થાય તો એ જવાબદારી તમારી હો.
હા, મારી.
ઓકે, હાલો. હવે મને તમે તમારા ફોટા મોકલી દો અને આ છોકરી સોનલનો ફોટો મોકલો અને તમારા ઘરવાળાનો ફોટો મોકલો.
એ હા.
હવે આ ચોટીલાનું એડ્રેસ મારી છે
હા.
કે ચોટીલાના જયાબેનના ઘરવાળાએ છોકરાની વહુ સાથે પ્રેમ કરી
હા.
અને ઘરવાળીને મૂકીને છોકરાની વહુ સાથે લફડું પ્રેમ કર્યો અને બાળકનો જન્મ દીધો. બાળકનું નામ શું છે?
હાર્દિક ચંદુ વાઘેલા.
હાર્દિક ચંદુભાઈ વાઘેલા. છોકરો જણવાને બદલે બાપાએ જણી દીધો એમ થયું ને?
હા, બાપાએ જણી દીધું. અહીં તો છોકરાને એને માને તો ખબર નથી.
સારું ભાઈ, કાંઈ ઉપાધિ જ નહીં, કાંઈ વાંધો નહીં. હવે તમે
ઉપાધિ એટલે કેવી, અડધી જિંદગી બાયડીને અધવસારે મૂકીને આમાં જો છોકરાનું કામ કરવું હોય નાનાની.
તો હવે આથમણો ભાઈ જો જણ છે ને રૂપારી બાયું ને રૂપારી છોકરીઓ જે ભેગા થાય ને એમાં કોઈને ઘટ પણ આવતું નથી, એ જુવાન બની જાય સીધો જ.
હા હા.
હા, એટલે ઈ કાંઈ દુઃખ નહીં લગાડવાનું.
રોતા તા એમ હાજાય નથી, એક પગે અપંગ છે, હાથ દઈને હાલે છે મારો ઘરવાળો.
કોણ? ઈ તો પણ આ બાય રહી પૈસા ને મોહી ગઈ હોય એવું હોય.
હા, માથામાં વાળે નથી. હું તમને હમણાં ફોટો મોકલું, તમે જોઈજો.
અને સોનલ નો ફોટો મોકલો ને તો ખબર પડે. પણ તો પછી આ છોકરીને કેમ કરતા ઈ આ પ્રેમ થયો?
હા,
આમાં કઈ મને હેડ ખૂટતી નથી.
પણ ઘરે ગાડીયું ને એવું હતું ને એટલે.
એક મતલબ આને મિલકતનો પ્રેમ કર્યો છે, આને નહીં નકર.
હા, કે અમારી હાહુ જલસા કરે છે તો હું શોર્ટકટમાં પૈસા લઈ લઉં એમ.
ઠેક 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 ઠેક.
એટલે કોલસાનો ધંધો કરે,
હા
પછી ગાડીયું ઘરે,
હા.
એટલે એને એમ થયું કે આપણે સારું એની માને આ હાહુનું પત્તું કાપી નાખી અને હાહરાને કાબુમાં કરી લઈ.
અને હું
હા
ઠેક ઠેક ઠેક. તો તો બહુ મોટું ઉદાહરણ ઊભું ઊભું કર્યું.
હા, એવું છે.
હાલો જયાબેન, તમારો ફોટો મોકલો અને સોનલબેનનો મોકલો અને તમારા ઘરવાળાનો મોકલો.
હા
પછી એને કઈ પ્રેમ કર્યો ને એવા વિડીયા બીડિયા હોય કઈ હોય એ તો મોકલો.
હા, એવું ઇન્સ્ટાગ્રામનો છે.
હા, ઇન્સ્ટાગ્રામમાં બે કપડા મેચિંગ ને દલડા મેચિંગ કર્યા હોય હારા હોય એ મોકલો.
હા, એટલે એને મેસેજ કર્યા ને ઇન્સ્ટાગ્રામમાં લવ સ્ટોરીના વિડીયા હામાં હામાં મોકલા છે.
એવો વિડીયો બનાવ્યો. હા હા
હા, ઈ છે મારી પાસે.
હા, બસ એવું બધું મોકલો મારા કાંઈ હાલો. અને આ આ નંબર કોના છે?
હા, મારા જ છે.
હા, તો હું આ સેવ કરી લઉં. ચાલો તમે મોકલો આમાં કાંઈ. હા
હા
હા. આજે ઇન્સ્ટાગ્રામનો વિડીયો તમે જે મૂક્યો આપ્યો છે છેલ્લા,
હા
ઈ ઈ એને બે ઇન્સ્ટામાં વાતો કરી હોય ઈ છે ને?
હા, ઈ છે. ઈ વાતું કરી, હામાં હામાં વિડિયા મોકલા ઈ.
હા, એટલે ઈ જે તમે આખો વિડીયો જે બનાવીને મૂક્યો છે, પણ ઈ બે હારા હોવે જે ઇન્સ્ટામાંથી વાતો કરી હોય ને ઇન્સ્ટામાંથી એકાબીજે વિડીયો મોકલ્યા હોય ઈ પુરાવો છે ને?
હા, ઈ છે.
હા, તો એ પછી યુટ્યુબમાં અમે છેલ્લે છેલ્લે તમારો ઓડિયો પૂરો થાય ને ત્યાં અમે એવિડન્સ માટે મૂકી છે.
હા હા
હા, ભલે ભલે. એટલે મેં કીધું તમને એટલે પૂછ્યું કે આ વિડીયો પાછો અમે છેડે મૂકી છીએ એમ.
હા હા, વાંધો.
હારા હોવે બે જે કઈ ઇન્સ્ટામાંથી આમાં આમાં વિડીયો મૂક્યા હોય ને સામે સામે જે લખ્યું હોય ને એ બધું છે એ વિડીયો આમાં છેલ્લે જોઈન્ટ કરી છે.